છેલ્લા ઘણા વર્ષોથી એક વાત સોશિયલ મીડિયાના માધ્યમથી વહેતી થાય, દિવાળીના દિવસો આવે એટલે કે દિવાળીએ આ દીવડાઓ પ્રગટાવવા, એમાં તેલ ઉમેરવું, આ શા માટે? શું કામ તેલનો બગાડ કરવો? શા માટે તેલ બરબાદ કરવું? એના કરતાં એ તેલ કોઈ ગરીબને આપીએ, ગરીબને ખાવામાં કામ લાગે. આવો ઘણા બધા તર્ક કરતા હોય છે. શું લોજિક છે, શું રહસ્ય છે, શું દીવા કરાય કે ન કરાય, કરાય તો કેટલા કરાય, કરાય તો ક્યાં કરાય, વગેરે વગેરે માહિતી આજે આપણે ખાસ આ વિડીયોમાં સાંભળવી છે, સમજવી છે. સૌથી પહેલી વાત એ કે દીવો એ શું છે? દીવો એ શું છે? તો એ વાતને પહેલાં આપણે સમજીએ તો દીવાની અંદર ત્રણ ઘટકો આવેલા છે. પહેલી વસ્તુ છે કે દીવો માટીનો છે. એનો અર્થ એ થાય છે આપણા બધાનું શરીર માટીથી બનેલું છે, આપણું અસ્તિત્વ માટી સાથે જોડાયેલું છે, એટલે દીવો હંમેશા માટે માટીનો જ કરવો. આજે નવા નવા જે આપણે ત્યાં ફેશન શરૂ થઈ છે, એ આપણી પરંપરા નથી, ભલે આપણે કરતા હોઈએ, આપણે વિરોધ કોઈ બાબતનો નહીં, પણ આપણી પરંપરાને આપણે જાણીતો રાખવી પડશે. માટીનો દીવો શા માટે? રાજા મહારાજાઓ તે દિવસે સોનાના દીવા કરી શકતા હતા, પણ સોનાના દીવા નથી કર્યા, માટીના દીવા કર્યા છે. એનું રહસ્ય એ છે, એ કાયા મિટ્ટી કા ઓર મિટ્ટી મેં મિલ જાયેગા. આ કાયા માટીમાંથી બની છે ને માટીમાં જ પાછી મળી જવાની છે. એટલે દીવો એટલે આ શરીરનું પ્રતીક છે. એ માટી પણ પાછી ભગવાનની જ નિર્મિત છે, એ ભગવાન દ્વારા બનેલી છે. બીજી વાત, દીવામાં આપણે તેલ ઉમેરીએ છીએ, તેલથી આપણે દીવો પ્રગટાવીએ છીએ. તો તેલ શું છે? જીવન શક્તિ છે. ભગવાન આપણને જીવન શક્તિ આપેલી છે. આમ જોવા જઈએ તો માટી ભગવાનની આપેલી છે, તેલ એ ભગવાનનું આપેલું છે. તેલ છે એ દીવાની જીવન શક્તિ છે. તો એ રીતે એ તેલનું પ્રતિકાત્મક દીવો જ્યારે પ્રગટાવીએ છીએ ત્યારે ભગવાનને આપણે એ કહીએ છીએ, આ શરીર તમે મને આપેલું છે અને આ શરીરને જીવવા માટે તમે અન્ન, પાણી, હવા જે કાંઈ આપેલું છે, અન્ન, આહાર અને પાણી તમે આપેલા છે, તમે આ સરસ ઓક્સિજન આપેલું છે, એ બધું જ જીવન શક્તિ છે અને તમે અમને આપી છે. માટે એના બદલામાં અમે આ દીપ પ્રજ્વલિત કરી અને તમને તમારો ઉપકાર માનીએ છીએ અને તમારો પાડ માનીએ છીએ. આ દીવો પ્રગટાવવાનું મુખ્ય કારણ છે.
ભગવાનનું છે અને ભગવાનને અર્થે આપણે કરીએ છીએ. પછી એ વાત આખી અલગ છે કે દેખાદેખીને કારણે અથવા તો શો બનાવવા માટે અથવા તો એક વાહવાહી માટે માણસો હજારો ને લાખોની સંખ્યામાં દીવાઓ પ્રગટાવે, એ વાત આખી અલગ છે. પણ દીવાઓ કેટલા પ્રગટાવવા તો એને માટે વિધાન બતાવવામાં આવ્યું છે. સ્વગૃહેશુ, પોતાને ઘરે પોતાના ઘરના આંગણે બે દીપક પ્રગટાવો. બે દીવા પોતાના ઘરને આંગણે, એક દીવો, એક દીપક તુલસીજીને ક્યારે, તુલસીજીને ક્યારે એક દીપક પ્રગટાવવાનો છે. બે દીવાઓ પોતાના ઘરને આંગણે પ્રગટાવવાના છે. અને સંભવ હોય, અનુકૂળતા હોય તો બે દીવા પોતાના ઈષ્ટદેવ જ્યાં બિરાજમાન છે, પોતાનું ઘર મંદિર છે, એ ઘર મંદિરમાં બે દીવા પ્રગટાવવાના છે. આ પાંચ દીવાઓ શેને માટે? તો એને માટેનો અર્થ છે તુલસી છે એ ભક્તિનું પ્રતીક છે, માટે તુલસીજીને આપણે છોડવે, તુલસીજીના ક્યારામાં, તુલસીજીનું આપણે જ્યાં છોડ હોય ત્યાં એક દીપ પ્રગટાવીએ છીએ, એનો અર્થ છે આપણે તુલસીજીનું પૂજન કર્યું છે. ભગવાનમાં પ્રીતિ પ્રગટાવવાને માટે એક દીપક ત્યાં પ્રગટાવીએ છીએ. બે દીપક આપણે જે પ્રગટાવીએ છીએ આપણા ઘરને આંગણેનું રહસ્ય હરિભક્તો એવું છે કે આ દિવસે લક્ષ્મીજી આપણે ઘરે પધારે છે, પધરામણી કરે છે, દૈવી શક્તિઓ આપણા ઘરમાં પ્રવેશ કરે છે, તો એમના સ્વાગતને માટે અને એ જ્યારે ઘરમાં આપણા ઘરમાં પધારે ત્યારે આપણે પ્રકાશ કરીએ છીએ, આપણે દીપ પ્રગટાવીએ છીએ, આપણું ઘરને ઉજાડીએ છીએ. તમારે ઘરે કોઈ મહેમાન આવે, તમે તરત કેમ લાઇટ બંધ હોય તો ચાલુ કરી દો? શું કામ? કારણ કે આપણે પ્રકાશ કરીએ છીએ. પ્રકાશ છે એ પણ એક સ્વાગતનું પરિમાણ છે. તો બે દીપક પ્રગટાવીએ છીએ ઘરને આંગણે, કારણ કે સત્વ શક્તિઓ આપણા ઘરમાં પ્રવેશ કરે છે માટે. અને ત્રીજું, ભગવાનના મંદિરમાં આપણે દીપક પ્રગટાવીએ છીએ. શું કામ? કારણ કે પરમાત્માનું આપેલું આ શરીર છે, પરમાત્માનું આપેલું આ તમામ જીવન શક્તિઓ છે, અને એ શક્તિમાંથી થોડોક અંશ આપણે ભગવાનને માટે વાપરીએ છીએ. એમાં કાંઈ જ બગડતું નથી, એમાં કાંઈ બગડતું નથી. એ પાંચ દીવાઓ કરી અને પછીનું જે બચેલું તેલ છે એ તમે કોઈ ગરીબોને આપો, એમાં ક્યાં ના છે? ગરીબોને આપવું, ગરીબોની સેવા કરવી એ પણ આપણી સંસ્કૃતિ છે. અને દિવાળીના દિવસોમાં દીપમાળા પૂરવી એ પણ આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા છે. બેયનું આપણે એક સરખું ધ્યાન રાખવાનું છે, બેયનું એક સરખું પાલન કરવાનું છે. જો આપણે હિન્દુ ધર્મને બરાબર સમજી શકતા હોઈએ તો.
તેલ પણ ભગવાનનું આપેલું છે અને આપણે ભગવાનને દીવો કરીને એટલી પ્રાર્થના કરીએ છીએ, ભગવાનને સંદેશ આપીએ છીએ કે હે પ્રભુ, મારા જીવનમાં રહેલો જે અંધકાર છે, મારા જીવનમાં રહેલું જે અજ્ઞાન છે, એને આપ દૂર કરી મારા જીવનમાં જ્ઞાન પ્રગટાવજો, મારા જીવનમાં પ્રકાશ રેલાવજો અને એના ભાગ સ્વરૂપે એક દીપક પ્રજ્વલિત કરું છું. તો આવી રીતે ઘરમાં દીવો કરવાનું બહુ મોટું મહત્ત્વ છે. દિવાળીના દિવસોમાં આ વિધિ સાથે હરિભક્તો દીપક પ્રગટાવો. દીવાને પ્રગટાવી અને નમસ્કાર કરવાના, કારણ કે દીપક છે એમાં આપણે અગ્નિ છે એ એક દેવ છે. સૂર્યમાંથી અગ્નિ જે પ્રગટ થાય છે, એમાંથી જે પ્રકાશ પ્રગટ થાય, તેજ પ્રગટ થાય છે, એ આખી સૃષ્ટિનું એ જીવન બળ છે. આપણા શરીરમાં જે પાચન ક્રિયા છે એમાં બહુ મોટો રોલ સૂર્યની શક્તિ છે. આપણે બધા અનાજ ખાઈએ છીએ, એ ભોજન કરીએ છીએ. ભોજન બનાવવા માટે અનાજની જરૂર પડે અને અનાજ તૈયાર કરવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે. તો સૂર્યપ્રકાશ હોવાને કારણે અનાજ ઉત્પન્ન થાય છે. તો સૂર્યપ્રકાશ છે અગ્નિનું પ્રતીક છે. માટે આપણે દીપકને પ્રણામ કરીએ છીએ, દીવાને આપણે વંદન કરીએ છીએ. અગ્નિ સ્વરૂપમાં, જ્યોત સ્વરૂપમાં એ ભગવાન બિરાજમાન છે અને આપણે એટલા માટે જ દીવાને આપણે ફૂંક મારીને ઓલવતા નથી. પાશ્ચાત્ય સંસ્કૃતિમાં, વિદેશી સંસ્કૃતિમાં આ બર્થડે હોય ત્યારે શું કરે? કેકની વચ્ચે મીણબત્તીને પેલા પ્રગટાવે, સળગાવે ને પછી શું કરે? ફૂંક મારીને ઓલવાવી નાખે. આપણામાં એનામાં ફરક માત્ર એટલો જ છે કે એ લોકો પ્રકાશને દૂર કરે છે ને અંધારાને નજીક લાવે છે, અને આપણે અંધારાને દૂર કરીએ છીએ ને પ્રકાશને નજીક લાવીએ છીએ. આપણી બંનેની સંસ્કૃતિમાં આ બહુ મોટો તફાવત છે, બહુ મોટો ફરક છે. તો વાલા ભક્તજનો, આ દીવો કરવામાં તેલ વપરાય કે કોઈ હરિભક્તો ઘી વાપરતા હોય, એક વાત ખાસ પહેલાં તો કરવી છે કે ક્યારેય પણ તેલ અને ઘી બંને ક્યારેય મિક્સ ન કરવા. બીજી વાત કે દીવો કરવામાં બનતા સુધી નાડાછેડી કે દોરા હોય એનો પ્રયોગ ન કરવો. શક્ય હોય ત્યાં સુધી રૂની વાટ બનાવી અને એનો પ્રયોગ કરવાનો શાસ્ત્રોમાં વિધાન છે. ત્રીજી વાત કે ભગવાનને આપણે દીવો કરીને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને આપણો અહંકાર, આપણા સ્વભાવો, આપણી નબળી વાસનાઓ એ બધી એ દીવામાં, એ જ્યોતમાં તમામ બળીને ભસ્મીભૂત થઈ જાય અને આપણે પૂર્ણ સત્વશીલ બની શકીએ. એ ભગવાનની પાસે દીપો પ્રગટાવી અને પ્રાર્થના કરવાની છે કે પ્રભુ, આ દીવાની જ્યોતમાં જેમ અનિષ્ટ બધું બળી જાય, આગ જેમ બધું અનિષ્ટ બાળી નાખે છે, એમ પ્રભુ મારા જીવનમાં પણ અનિષ્ટ જે કાંઈ હોય એને દૂર કરજો. આવી ભગવાનને પ્રાર્થના કરી અને દીપ પ્રગટાવવામાં આવે, એનું નામ છે હરિભક્તો સાચી દિવાળી. આ વર્ષે આવી દિવાળી ઉજવીએ, આવા દીવા પ્રગટાવીએ, અંતરમાં દીપક પ્રગટાવીએ, અંતરમાં પ્રકાશ રેલાવીએ તો આપણું આવનારું વર્ષ બહુ આનંદમાં, બહુ સુખમાં અને બહુ આનંદમય અને સુખમય વ્યતીત થશે. પણ આ વિચાર સાથે, આ પરંપરા સાથે આનો આપણે પૂરેપૂરો અમલ કરવો પડશે, તો જ આનું આપણને ખરેખરું પરિણામ પ્રાપ્ત થશે.